ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સર્વે ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. ચર્ચાનો વિષય છે ભગવાન દયાળુ છે. આમ તો આ ચર્ચાનો વિષય જ ન કહેવાય. ભગવાનની દયાનો આપણને હરદમ અનુભવ થાય છે, પરંતુ આપણે શરીર અને સંસાર સાથે સંબંધ જોડેલો છે, આથી આપણને આ અનુભવનો અનુભવ થતો નથી, અનુભવની જાણ થતી નથી. માટે આ ચર્ચા જરૂરી છે. ગીતાજીના અધ્યાય પંદર શ્લોક સાતમાં ભગવાને કહ્યું, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ. અર્થાત આ સંસારમાં જીવ બનેલો આત્મા પોતે મારો જ સનાતન અંશ છે. ભગવાને આપણને પોતાનો અંશ કહ્યો એ ઓછી દયાળુતા છે? પરંતુ પ્રકૃતિના કાર્ય શરીર, ઇન્દ્રિયો, પ્રાણ, મન વગેરેની સાથે પોતાની એકતા માનીને જીવ થઈ ગયો, એટલે ભગવાને શબ્દ વાપર્યો જીવભૂત. ભગવાનની જીવ પ્રત્યે કેટલી દયા છે કે તેને પોતાનો જ મામે માને છે. મમૈ વાંસઃ, માનતા જ નથી પરંતુ જાણે પણ છે. અહીં ભગવાન એ વાસ્તવિકતા પ્રગટ કરે છે કે જીવ કેવળ મારો જ અંશ છે, એમાં પ્રકૃતિનો કિંચિત માત્ર પણ અંશ નથી. જો આપણે આ માની લઈએ અને જાણી લઈએ કે હું કેવળ ભગવાનનો છું, તો ભગવાનની અસીમ કૃપાનો અનુભવ થાય. અધ્યાય નવના શ્લોક ત્રીસ તથા એકત્રીસમાં ભગવાને કહ્યું કે જે કોઈ દુરાચારીમાં દુરાચારી પણ અનન્ય ભક્ત થઈ મારું ભજન કરે છે તો તેને સાધુ જ માનવો જોઈએ. તે તત્કાળ ધર્માત્મા થઈ જાય છે અને નિરંતર રહેવાવાળી શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. મારા ભક્તનું પતન નથી થતું. ભગવાનની કેવી દયા! ખરેખર ભગવાન અત્યંત દયાળુ જ છે. આવું તો ઠેર ઠેર છે. આપણે ટૂંકમાં જોઈએ. અધ્યાય નવના શ્લોક બાવીસમાં ભગવાન કહે છે, જે અનન્ય ભક્તજનો મુજ પરમેશ્વરનું નિરંતર ચિંતન કરતા મારી સારી રીતે ઉપાસના કરે છે, મારામાં નિરંતર લાગેલા છે, તે ભક્તોનું યોગક્ષેમ હું વહન કરું છું. અપ્રાપ્તની પ્રાપ્તિ તે યોગ છે અને પ્રાપ્તની રક્ષા તે ક્ષેમ છે. અધ્યાત્મની દૃષ્ટિએ ભગવાન સાધકને તેના માટે આવશ્યક સાધન સામગ્રી પ્રાપ્ત કરાવે છે અને પ્રાપ્ત સાધન સામગ્રીનું રક્ષણ કરે છે. અધ્યાય અઢારના શ્લોક છાસઠમાં ભગવાન પોતાના ઉપદેશની અત્યંત ગોપનીય સાર વાત બતાવે છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહં ત્યા સર્વ પાપેભ્યો મા ક્ષયિષ્યામિ મા શુચઃ. અર્થાત ભગવાન કહે છે કે સગળાય ધર્મોનો આશ્રય ત્યજીને તું એકમાત્ર મારા શરણે આવી જા, હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ, તું ચિંતા ન કર. અહીં સર્વધર્મોનો આશ્રય છોડવાનું ભગવાને કહ્યું છે. આનો મતલબ કે શું કરવાનું છે અને શું નથી કરવાનું એ છોડીને એક મારે જ શરણે આવી જા. ભક્તે ભગવાનને શરણે થઈ જવું આ સઘળી સાધનાઓનો સાર છે. આમાં શરણાગત ભક્તને પોતાને માટે કાંઈ પણ કરવાનું શેષ નથી રહેતું. ગીતાના અનુસાર અહીં ધર્મ શબ્દ કર્તવ્ય કર્મનો વાચક છે. અહીં કર્તવ્ય કર્મનો સ્વરૂપથી ત્યાગ કરવાનો નથી, પરંતુ સઘળા કર્તવ્ય કર્મો ભગવાનને અર્પણ કરી દેવાના છે. મામેકમ શરણમ વ્રજ કહેવાનો આશય છે કે ભગવાનને અનન્ય શરણ થવું. આ શબ્દોનું તાત્પર્ય મનબુદ્ધિના દ્વારા શરણાગતિનો સ્વીકાર કરવો એમ નથી, પરંતુ જાતે જ શરણ શરણે થઈ જવાથી મનબુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર વગેરે પણ તેમાં આવી જાય છે, અલગ નથી. આગળ ભગવાન કહે છે કે હું તને સઘળા પાપોથી મુક્ત કરી દઈશ, તું ચિંતા ન કર. જ્યારે આપણે ઉપર સમજાવ્યા પ્રમાણે સઘળા ધર્મનો આશ્રય ત્યજીને ભગવાનના શરણે જઈએ છીએ, ત્યારે આપણી કોઈ પણ ઉણપ હોય તો તે દૂર કરવાની ફરજ તો ભગવાનની થઈ જાય છે. આપણું તો બસ એક જ કામ કે નિર્ભય, નિશોક નિશ્ચિંત અને નિશક થઈને ભગવાનને શરણે થઈ જવું. તો આ પ્રમાણે ભગવાન આટલા બધા દયાળુ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.